ચાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીએ ટોપરા પાક. વાટકો દૂધ લીધું છે, એક વાટકો ટોપરું લીધું છે. ત્રણ ચમચી ખાંડ એડ કરી. હવે તેને સારી રીતે હલાવતા રહીશું. ફ્રૂટ કલર એડ કરી દઈશું. હવે સારી રીતે હલાવી લઈએ. દૂધ અડધું રહે ત્યાં સુધી અને હલાવતા જ રહેવાનો છે. ઘાટું થઈ ગયું છે. હવે આપણે એમાં ટોપરું એડ કરી દઈએ. એલચી નાખી દીધી છે. તો હવે સારી રીતે હલાવી લઈએ ને પછી આના બોલ્સ વાળી લઈએ. હવે આવા આવી રીતે બધા બોલ વાળી લઈશું. તૈયાર છે આપણા ટોપરાના લાડુ. તો અમારી રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.